પાટણ જિલ્લાના બસો પંચાણું ગામો સહિત સિદ્ધપુર તાલુકાના ચાંદણસર ગામે સમાનતા એ જ સનાતન સત્ય છે કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાને નાની બાળાઓ દ્વારા ફુલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. નવસર્જન ટ્રસ્ટની શરૂઆતથી બે હજાર ત્રેવીસ સુધીની કામગીરી, દલિત શક્તિ કેન્દ્રમાં ચાલતા કોર્સ બાબતે માહિતી, આભડછેટ મુક્ત ભારત, ભેદભાવ અને અત્યાચારના બનાવો, સમાનતા એ જ સનાતન સત્ય કાર્યક્રમ અંતર્ગત માહિતી, પચીસ બાર ઓગણીસો સત્યાવીસના મનુસ્મૃતિ દહન દિવસ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો અને કાર્ય, મહાપુરુષોના ઇતિહાસ, સમાનતા એ જ સનાતન સત્ય છે તે બાબતે સંદેશાનું વાંચન કરવામાં આવ્યું હતું અને હાજર તમામ લોકોએ બંધારણ આમુખનું વાંચન કરી બંધારણને અધિનિયમિત તથા રક્ષણ કરવા શપથ લીધા હતા. આમ સમગ્ર પાટણ જિલ્લા સહિત ગુજરાતના ત્રણ હજારથી વધુ ગામોમાં તોરણ બાંધી દીપ પ્રાગટ્ય પ્રગટાવી મનુસ્મૃતિ દહન દિવસેને સ્મૃતિ દિવસ તરીકે લોકોએ મોટી સંખ્યામાં હાજર રહી ઉજવ્યો હતો. ગામે ગામ સમાનતાના સંદેશનો ફેલાવો કરવામાં આવ્યો હતો અને તમામ ગામોના આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પચીસમી ડિસેમ્બર ઓગણીસો ને સત્યાવીસના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વર્ણ વ્યવસ્થાની જનક એવો ગ્રંથ મનુસ્મૃતિનું દહન કરેલું, જેને આજે સત્તાણુંમાં વર્ષે આપણે સ્મૃતિ દિવસ તરીકે ઉજવણી કરીશું. એટલે ઉપર જે તમે જોઈ શકો છો તોરણ, એ તમામ મહાનુભાવોના સંદેશાનું તોરણ છે. અને જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, રમાબાઈ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ગૌતમ બુદ્ધ, આયંકાલીન આવા પેરિયાર સ્વામી જેવા જે મહાનાયકો થઈ ગયા, એમણે એક જ સંદેશો આપ્યો હતો કે આ દેશના તમામ લોકો એક સરખા છે, સ્ત્રી હોય, પુરુષ હોય, ઊંચી જાતિના હોય કે નીચી જાતિના હોય. અને એ જ વસ્તુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણમાં લખેલી છે કે સમાનતા એ જ સનાતન સત્ય છે. તો આજે આપણે બધા સામૂહિક સાંજે મળી અને મીણબત્તીઓ પ્રગટાવી અને આ સમાનતાના સનાતન સત્ય છે એ દિવસની મનુસ્મૃતિ દિવસની સ્મૃતિ દિવસ તરીકે ઉજવણી કરીશું.